પછી હુઈ જવાનું, પછી હું પછી હુઈ જાવ ખાઈ પીને. હ ખાવાનું છે આપણે કાજુ કઢીનું શાક અને ત્યાર મીંડું થવા રેસીપી બધી. તો ભાઈ ડુંગળી મીંડી પાકવા ચકાચક. એને કોણ મનાવા જાય, એને કોણ મનાવા જાય. Hello guys, good morning, welcome to my new blog. આજ આપણે ઘરે જ છે સવારના અને આપણે બપોર પછી બ્લોગ ચાલુ કરીએ છીએ. આપણે છોકરા ગયા છે ભણવા અને જોઈ લ્યો, આજ સવારમાં થોડો થોડો વરસાદ હતો, અટાણે કાંઈ નથી વરસાદ. જોઈ લ્યો બધું વ્યૂ તમે, અને અટાણે કાંઈ નથી. હો આવી ગયા છે ભાઈ લાલો કે લાલ. એ હું જ્યાં હોય ત્યાં તારે શું કામ છે? પણ તું ક્યાં કઈ આવ્યો?
હમણાં આવ્યો.
આવતા ભેગા લેસન. સબાસ સબાસ સબાસ. હું ભાઈ નેહલબેન?
એ એમ નથી કરવાનું.
લે શું કરી નાખ્યું?
જો અમક જેટોલા ગોળ કરો તાયો તો એકડા બગડા લખવા માંડ્યો.
ઓહો, આને ઈ નથી આવડતું. આ છોકરાને ભાઈ કાંઈ નથી આવડતું. એ નેહલબેન નું હોય બેન? હમ
આટાનું ન લખવાનું, અખરમાં કરવાનું ગોળ ગોળ.
ગોળ ગોળ નથી કરવાના, ગોળ ગોળિયા એ ગળગળિયા લાડવા ગોળ ગોળ કરવાનું છે. એમાં શું લખ્યું?
ચાર કર પેલા, ચાર મીના એક પછી બે ત્રણ ચાર.
હા એમ કરવાનું છે. આ ચાર લેખા તો ચાર મીંડા કરવાના છે ભાઈ. હાલો કરો લેસન કરો ફટાફટ. હાલો
અને પછી કરી નાખું.
પછી હુઈ જવાનું, પછી હું પછી હુઈ જાવ ખાઈ પીને. હ
જો મારા અક્ષર.
ઓહો હો હો. જોઈ લ્યો ગાઈસ, નેહલબેન ના અક્ષર એમ છે હો ભાઈ. આમાં તને ત્રણ ઢીકા મળશે. આ ઢીકા ખાવા કે આ ઢીકા ખાવા?
આ ટીકા.
આ ઢીકા ખાવા કી ઢીકા ખાવા તમારે ભાઈ?
હજી ત્રીજા બાકી છે મારવાનું બોલ.
જોઈ લ્યો ગાઈસ, આ ઓલી પાટી છે બહુ ભીંજાઈ ગઈ હતી, બહુ તૂટી ગઈ છે. હવે આ બીજી લેવી પડી એના આટું નવી નવી, એટલે બીજી લીધી છે આ નવી પાટી. હવે યશુભાઈ આટું કે બેન બીજી લીધી ને ભાઈ નવી. જોઈ લ્યો ગાઈસ, નવી નવી પાટી આવી ગઈ છે યશુભાઈ ને. અને ક્યાં ગયો યશુભાઈ? યશુભાઈ વહી ગયો છે, લેસન થઈ ગયો એટલે મીંડો છે ભાગવા, પણ ક્યાં ગયો હોય યશુભાઈ? ક્યાં ગયો યશલા? જોઈ લ્યો ગાઈસ, હેઠે વહી ગયો. શું કરે? જો પાણીમાં રમવા વર્ગી ગયો છે ભાઈ આ. અને શું ભરશો? હે શું ભરશો? પાણી નો ભરાય આવતર મંદી કરો.
હાલો ગાઈસ, આજ જમવામાં બનાવવાનું છે આપણે કાજુ કઢીનું શાક અને ત્યાર મીંડું થવા રેસીપી બધી. જો તમને દેખાડ દઉં. જો ડુંગળી ચકાચક થઈ ગયો, ટમેટાનું કામ ચાલુ છે અને આ બાજુ કાજુ આપણે પાણીમાં ભરી દીધા છે. આપણે હવે રેસીપી ચાલુ કરવાની છે. ટમેટું થઈ જાય પછી. જોઈ લો ભાઈ, ડુંગળી નખાઈ ગઈ છે ચકાચક. જોઈ લો ભાઈ, ડુંગળી મીંડી છે પાકવા ચકાચક. હાલો ગાઈસ, નેહલબેન એક કવીતા બોલે. કવિતા કહેવાય ને, શું કહેવાય?
હા.
એક કવીતા બોલે, જો તમને દેખાડે.
ગીત ગીત.
ગીત કહેવાય. જોઈ લો ગાઈસ, આ એક ગીત ગાય છે. હવે જો તમને દેખાડો.
એક એક વાદળી રીસાણી, એને કોણ મનાવા જાય, એને કોણ મનાવા જાય? રાજા કહે હું મનાવા જાય, પણ રાજાથી વાદળી માની નહીં. એક એક વાદળી રીસાણી, એને કોણ મનાવા જાય, એને કોણ મનાવા જાય? રાણી કહે એને હું મનાવા જાય. રાણીથી વાદળી માની નહીં. એક એક વાદળી રીસાણી, એક એક વાદળી રીસાણી,
એને કોણ મનાવા જાય, એને કોણ મનાવા જાય? પૂરું હવે, પૂરું ભાઈ.
ના.
થાકી ગયા ભાઈ હવે. હવે કોણ મનાવા જાય ને કોણ મનાવે, યશુભાઈ?
ઈ છોકરા કહે અમે મનાવા જાશું, એને અમે મનાવા જાશું. છોકરીથી વાદળી માની નહીં. એક એક વાદળી રીસાણી, એને કોણ મનાવા જાય, એને કોણ મનાવા જાય? ઈ એની બિલ્લી કહે એને હું મનાવા જાય, એને હું મનાવા જાય.
વાહ ભાઈ વાહ.
બિલ્લીથી વાદળી માની ગઈ, માની ગઈ. બિલ્લીથી વાદળી માની ગઈ.
વાહ ભાઈ વાહ.
બધાયથી નહોતી માનતી.
હા હા.
અને મીંદડીથી માની ગઈ. હું કામ ખબર?
હા.
વાદળીને મીંદડી બહુ પસંદ હતી.
ઓહો હો હો હો. હે યશુભાઈ, હે જોયું ગાઈસ, એની કવિતા આ ક્યાં શીખી? નિશાળે શીખવાડી? હે વાહ નેહલબેન વાહ, શીખી ગઈ. અને જોઈ લો ગાઈસ, અમારું કાજુ કઢીનું શાક બને છે ચકાચક મસાલા વાળું ને બે ગયા છે લાઈનમાં અમે ત્રણે. કાંઈ છે ભાઈ? ઓય.
વાદળી
શું વસ્તુ?
ચાંદાનું ગીત.
હા બોલો.
નહીં, મને હાથો બાંધીનું આવે.
તને કાંઈ આવડતું નથી મારી ગોયડે.
હાથો પાડો જાતી મલાવ્ય પાણી પાણી તો ગદ સાવડી સદ રોટલી ઉપર સોટલી, વાવડા રોટલી, રોટલી ના કટેગા, ચંદુ કરે લટેગા.
ભાઈ ભાઈ, હા સંધુભાઈ, વાહ સંધુ. સારું, હાલો ગાઈસ, હવે આ શાક બાક બની જાય પછી તમને દેખાડું. હાલો ગાઈસ, બની ગયું છે કાજુ કઢીનું શાક, જોવો તમને દેખાડું. જોઈ લે ભાઈ, એક નંબર કાજુ કઢીનું શાક બની ગયું છે. કેમ બાકી? વાહ ભાઈ વાહ. જોઈ લ્યો ભાઈ, બધા બેસી ગયા છે જમવા. હવે આપણે બેસી જઈએ જમવા. હાલો ગાઈસ, આપણે જમી લીધું છે ને આ વિડીયો એ પૂરો કરી નાખ્યું છે. કેમ કે તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં. જય શ્રી રામ.
ਰਾਂਝਾ ਮੀਆਂ ਛੱਡ ਦੋ ਯਾਰੀ, ਚੰਗੀ ਨਹੀਂ ਓ ਇਸ਼ਕ ਬਿਮਾਰੀ। ਰਾਂਝਾ ਮੀਆਂ ਛੱਡ ਦੋ ਯਾਰੀ, ਚੰਗੀ।